નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. ગઈકાલે લોકસભામાં ઓમ બિરલાનો મોટો દાવો, જો પીએમ મોદી આવ્યા હોત તો કંઈ પણ અણધાર્યું બની શક્યું હોત. ગઈકાલે લોકસભામાં ભારે હોબાળો થયો હતો. વિપક્ષી મહિલા સાંસદો પીએમ મોદીની ખુરશી સુધી પણ પહોંચી ગઈ હતી. હોબાળાને કારણે પીએમ મોદીનું ભાષણ ખોરવાઈ ગયું હતું. સ્પીકર ઓમ બિરલાએ ગૃહમાં કહ્યું, ગઈકાલે પીએમ મોદી સાથે કંઈ પણ થઈ શક્યું હોત. વાતાવરણને જોતા મેં તેમને ગૃહમાં ન આવવા માટે વિનંતી કરી હતી. જો પીએમ મોદી આવ્યા હોત તો કંઈ પણ અણધાર્યું બની શક્યું હોત. આજે
महामहिम राष्ट्रपति के अभिभाषण पर जवाब देना था, तो मेरे पास पुख्ता ऐसी जानकारी आई कि कांग्रेस पार्टी के कई सदस्य माननीय प्रधानमंत्री जी के आसन पर पहुंचकर कोई भी अप्रत्याशित घटना कर सकते थे। ये दृश्य मैंने सदन में देखा भी सही। अगर ये घटना हो जाती तो ये अत्यंत अप्रिय दृश्य देश के लोकतांत्रिक परंपराओं को तार तार कर देता। इसको टालने के लिए मैंने माननीय प्रधानमंत्री से आग्रह किया कि उन्होंने सदन में नहीं आना चाहिए और सदन के सभापति होने के नाते मेरी जिम्मेदारी बनती थी कि सदन की उच्च परंपराओं, गरिमाओं को अक्षुण्ण बनाए रखें।
ગિરનાર અંબાજી મંદિરથી આગળ જતા ગોરખનાથ અને દત્ત શિખર વચ્ચેનો પહાડ છે, જે ઓઘડ ટૂંક તરીકે ઓળખાય છે. મળતી માહિતી મુજબ આ ઓઘડ ટૂંક ઉપર જૈનોએ જઈને ધ્વજ ફરકાવ્યાના ફોટો વાયરલ થયા છે. આ વાયરલ ફોટોમાં જૈન શ્રાવકો અને મહિલાઓએ ત્યાં તકતી મારી છે અને પથ્થરમાં તેમના દેવતાઓનો ફોટો પણ કોતર્યો છે. ઓઘડ ટૂંકની દુર્ગમ જગ્યાએ જવા માટે જૈન શ્રાવક શ્રાવિકાઓ જાનના જોખમે પણ એ દુર્ગમ પહાડ પર ચડ્યા છે. ગિરનાર ઉપરની ઓઘડ ટૂંક ઉપર ધ્વજ લહેરાવવાની ઘટનાનો ફોટો વાયરલ થતા સનાતની સાધુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે તંત્ર વહેલી તકે આ જગ્યાએ જતા લોકોને અટકાવે અને ત્યાં સાઇન બોર્ડ કે સૂચના આપતા બોર્ડ મુકાવે તેવી પણ માંગણી ઉઠી રહી છે. વંદે માતરમ ગાનના 150 વર્ષની સ્મૃતિમાં કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળ સીઆઈએસએફ દ્વારા આયોજિત રાષ્ટ્રીય સ્તરની કોસ્ટલ સાયક્લોથોનના સાયકલિસ્ટ આજે સવારે સોમનાથ ખાતે આવી પહોંચ્યા હતા. રાષ્ટ્રીય સુરક્ષા અને જનજાગૃતિનો સંદેશ લઈ ગીર સોમનાથ પહોંચેલા તમામ સાયકલિસ્ટોએ પ્રથમ જ્યોતિર્લિંગના દર્શન કર્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ Junagadh મહાનગરની વ્યાપક જિલ્લા બેઠકનું આયોજન મોતીબાગ સ્થિત ગિરનાર પબ્લિક સ્કૂલમાં કરવામાં આવેલ હતું. Saurashtra પ્રાંત બેઠકમાં આવનારા કાર્યોનું તેમજ થયેલા કાર્યોનું વૃત્તકથન મહાનગર મંત્રી વિપુલભાઈ રાવત દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં કાર્યકર્તાઓના ઘડતર માટે થતા વર્ગો, જેમાં માતૃશક્તિ વર્ગ, દુર્ગાવાહિની વર્ગ, બજરંગદળ વર્ગ તેમજ પરિષદ શિક્ષા વર્ગની માહિતી તેમજ કાર્યકર્તાઓની નવી જવાબદારીની ઘોષણાઓ પણ કરવામાં આવી હતી.
Junagadh ની નોબલ યુનિવર્સિટીમાં "It's Finance Month of the Year" અંતર્ગત વિશે ફિન ટોકનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બિઝનેસ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓમાં નાણાકીય સમજ, રોકાણની સાચી દિશા અને આર્થિક જાગૃતિ વિકસાવવાનો રહ્યો હતો. ફિન ટોકમાં મુખ્ય વિષય બુલ્સ, બિયર્સ અને the FOMO Trap: The Reality of Youth ઇન્વેસ્ટિંગમાં આજના યુવાનો બચત અને રોકાણ કરતી વખતે અપનાવતી માનસિકતા, ઉતાવળ અને ભ્રમ અંગે વિસ્તૃત અને વ્યવહારિક ચર્ચા જશ કન્સલ્ટન્સી સર્વિસીસના જેનિશ ચરાડવા દ્વારા કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. Junagadh માં વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે અખિલ હિન્દ મહિલા પરિષદ દ્વારા પુષ્પાબેન મહેતા હોલ ખાતે એક સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં ઉપસ્થિત બહેનોને કેન્સર રોગની જાગૃતિ અને વહેલું ડિટેક્ટ કઈ રીતે કરી શકાય તે માટેની જાણકારીઓ આપવામાં આવી હતી. આ સેમિનારમાં નિષ્ણાંત વક્તા તરીકે સમન્વય હોસ્પિટલના ડોક્ટર શ્રુતિબેન ગોહેલ અને જશ કન્સલ્ટન્સીના ખુશી ચરડવાએ બહેનોને ઝીણવટભરી માહિતીઓ આપી હતી. Junagadh ની પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ખાતે વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ યોજાયો હતો. કેન્સર જાગૃતિ સેમિનારમાં Junagadh ની સમન્વય હોસ્પિટલના કેન્સર ફિઝિશિયન ડોક્ટર શ્રુતિ ગોહેલે જાણકારી આપી હતી. Junagadh સ્થિત નોબલ યુનિવર્સિટી દ્વારા શિક્ષણ ક્ષેત્રના શિક્ષકોના સર્વાંગી વ્યાવસાયિક વિકાસને ધ્યાને લઈ 3 દિવસીય સ્ટેટ લેવલ ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામનું સફળ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. અવેકનિંગ the teacher વિષય પર આધારિત આ રાજ્ય સ્તરીય એફડીપી નોબલ યુનિવર્સિટી મુખ્ય કેમ્પસ ખાતે યોજાયો હતો. કતલ કરવાના ઈરાદે ક્રૂરતાપૂર્વક બાંધીને 10 ભેંસને ટ્રકમાં લઈ જનાર ટ્રક ડ્રાઈવર ઝડપાયો છે. તાલુકા પોલીસે માખિયાળા ઓવરબ્રિજ પાસેથી ટ્રકને અટકાવી 10 પશુના જીવને બચાવ્યા છે. સાથે ટ્રક ડ્રાઈવરને ઝડપી લઈ ગુનામાં સંડોવાયેલા પણ હાજર મળી ન આવતા એવા અન્ય બે આરોપી મળી કુલ ત્રણેય આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો છે. Junagadh જિલ્લા જેલમાંથી રાબેતા મુજબ વધુ બે મોબાઈલ ફોન સિમકાર્ડ સાથે બિનવારસુ મળી આવ્યા છે. જેલબંધી બાદ ઝડતી કરતા બે મોબાઈલ મળી આવ્યા હતા. આ અંગે અમદાવાદ સર્કલના જેલ ઝડતી ગ્રુપ 1ના ઝડતી સ્ક્વોડના જેલર ડીએલ કરંગિયાએ મોબાઈલ ફોનનો ઉપયોગ કરનાર અજાણ્યા ઈસમ વિરુદ્ધ એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી છે. જોવાની ખૂબી એ છે કે જ્યારે જ્યારે અમદાવાદની ઝડતી સ્ક્વોડ દ્વારા Junagadh જિલ્લા જેલમાં ઝડતી કરવામાં આવે છે ત્યારે મોબાઈલ પકડાય છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.